નમસ્કાર, ગીર અને સિંહોની રોમાંચક દુનિયામાં આપનું સ્વાગત છે. હું છું જયેશ ઠકરાર. ગીરના જંગલના આસપાસના રસ્તા પર ઘનઘોર અંધારી વરસાદી રાત્રે જ્યારે સિંહ સામે આવી જાય ત્યારે ભલે આપણે ગાડીમાં હોઈએ, પરંતુ શરીરમાંથી લખલખું પસાર થઈ જાય. જોઈ લો, આ છે ગીરના જંગલની આન બાન અને શાન ગણાતી રામ લખન નામના સિંહોની જોડી. તો આજે આપણે ત્રણ રોમાંચક વિડીયોઝ નિહાળવાના છીએ. તો મિત્રો, જો તમે આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને મિત્રો અને સ્વજનોમાં જરૂરથી શેર કરજો. તો નિહાળો ગીર અને સિંહોના રોમાંચક વિડીયોઝ. મનપસંદ મિત્રોની સાથે રાત્રે રખડપટ્ટીનો આનંદ તો અલગ જ હોય છે ને એમાં પણ વરસાદની ઋતુ હોય તો માણસોને પણ એના મિત્રો સાથે મજા જ મજા પડી જાય. સિંહોનું પણ કદાચ એવું જ છે અને એટલે જ ગીરમાં ઘણા બધા સિંહોની જોડીઓ ખૂબ જ પ્રચલિત છે. આગળ આપણે એ સિંહોની સ્ટોરીઝ પણ બતાવશું, પણ આજે આપણે આ રામ લખનને નિહાળ્યા. આવી જ રીતે જંગલમાં બે જુદી જુદી ટેરેટરીના સિંહો ક્યારેક ભેગા થાય તો અથડાતા હોય છે, એમ ક્યારેક મિત્રો પણ બની જતા હોય છે, ક્યારેક બે ભાઈઓની પણ જોડી બનતી હોય છે. હમણાં જ આપણે જાંબો એટલે કે રુદ્ર અને ભગતની જોડી જોઈ, જેમાં ભગતનું મૃત્યુ થયું છે. ટ્રેન હેઠળ ભગત કપાઈ ગયા બાદ રુદ્ર એકલો પડી જાય છે અને રુદ્ર કેવી રીતે પોતે હૂકે છે અને પોતાના મિત્રને બોલાવે છે. આ સિંહનો વિડીયો અને એમનું હૂકવાનો જે અવાજ છે એ જો આપણે સાંભળીએ તો આપણે પણ એમાં રહેલા દર્દને જરૂરથી મહેસૂસ કરી શકીએ. આ ગર્જના વિશે આપણે પછીથી હું આગળ આપને વાત કરીશ. સૌપ્રથમ આપણે વરસાદી રાત્રે સિંહની આ ગર્જનાને સાંભળીએ. વિડીયોને જોતા રહેજો. બિલાડી કુળના પ્રાણીઓમાં સિંહ જ આવી ગર્જના કરી શકે છે. વાઘ, દીપડા કે ચીતા આવી ગર્જના કરી શકતા નથી. એ બિલાડીની જેમ ગળામાંથી જે અવાજ નીકળે એ પ્રકારે જ અવાજ બહાર કાઢતા હોય છે. તો ગીરના રસ્તા ઉપર, રોડ ટુ ગીરમાં આપણે અત્યારે ચોમાસાની ઋતુમાં ઘણી બધી વખત એકલા સિંહોને પણ રખડતા જોઈએ છીએ. તો આ તો જંગલના રાજા છે. રાજાની જે રાણી છે એ પણ ઘણી બધી વખત જૂથમાં જોવા પડે છે. તો તમે આ વિડીયોમાં જુઓ કે બાઇક બાજુમાં પડ્યું છે અને સિંહો પસાર થઈ રહ્યા છે. તો બાઇકનો ચાલક ક્યાં છે એ જો કે રહસ્ય છે, પણ એ આસપાસ જ હશે. અને આ દ્રશ્ય તમે જુઓ ડાલા મથ્થાનું, કેટલું અદ્ભુત એમની છટા છે. તો મિત્રો, ગીર અને સિંહોના વિડીયોઝ તમને પસંદ હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો.